નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, આજે આપણે બધા નવી નવી વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે આપણા બધાયનું વૃક્ષ. એક સરસ મજાનું જંગલ હતું અને આ જંગલમાં કેટલા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહે અને આ જંગલમાં તો ભાઈ કેટલા બધા અવનવા વૃક્ષો પણ હતા. એમાં એક આંબાનું વૃક્ષ હતું. એક દિવસની વાત છે, આ બધા પ્રાણીઓ અને પક્ષીઓ છે ને એ આંબાના વૃક્ષ માટે ઝઘડી રહ્યા હતા. સાપભાઈ બોલ્યા કે આ વૃક્ષ તો મારું છે, કેમ કે આ વૃક્ષ નીચે તો મારું દર છે, એટલે હું આ વૃક્ષ મારું છે. થોડી વાર થઈને ત્યાં મોરભાઈ આવ્યા. એણે પણ કહ્યું કે ના ના સાપભાઈ, આ વૃક્ષ તો મારું છે. હું અહીંયા નૃત્ય કરવા આવું ને તો કેટલા બધા પ્રાણીઓ અને પક્ષીઓ મારું નૃત્ય જોવા આવે છે, એટલે આ વૃક્ષ ઉપર તો ભાઈ મારો અધિકાર છે. આ વાત સાંભળીને ચકલીબેન આયા ઉડતા ઉડતા. એણે પણ કહ્યું કે ના ના, આ વૃક્ષ તો મારું છે, મારો માળો પણ આ વૃક્ષ ઉપર બાંધેલો છે, એટલે આ વૃક્ષ તો ખાલી મારું જ છે. થોડી વાર થઈને તો વાંદરાભાઈ આવ્યા હૂપ હૂપ કરતા કે ના ના, આ વૃક્ષ કોઈ ઉપર કોઈનું નથી, આ વૃક્ષ તો ખાલી મારું જ છે. હું તો અહીંયા નાનેથી મોટો થયો છું અને એ પણ આ આંબાની કેરી ખાઈને, એટલે આ વૃક્ષ મારું જ છે. આ બધાને ઝઘડતા જોયા ને ત્યાં એક ખિસકોલી બેન આવ્યા. ખિસકોલી બેન તો ભાઈ ખૂબ સમજુ હતા. એણે આ બધા પ્રાણીઓ અને પક્ષીઓને સમજાવ્યા કે જો ભાઈ, આ વૃક્ષ છે એ કોઈ એકનું છે નહીં, આ વૃક્ષ આપણા બધાયનું છે. આ વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે, એની ઉપર કેટલા બધા પક્ષીઓ છે પોતાનો માળો બાંધે છે. આપણે આ વૃક્ષના લીધે ફળો ખાઈએ છીએ, ફૂલો પણ આપે છે, એટલે આ બધાય આપણા બધાયનું વૃક્ષ છે. ત્યાં થોડી વાર થઈને તો બધાય લોકો વિચારમાં પડી ગયા કે ના ના, ખિસકોલી બેનની વાત સાચી છે, આ વૃક્ષ તો આપણા બધાયનું છે. એને બધાય સંપી ગયા અને હળીમળીને રહેવા લાગ્યા. થોડી વાર થઈને તો એક કઠિયારો આવતો જોયો. કઠિયારો એટલે કોણ ખબર છે ભાઈ? કઠિયારો એટલે જે વૃક્ષ કાપે ને એને કઠિયારો કહેવાય. એટલે કઠિયારો આવતા જોઈને બધાને થયું કે આ કઠિયારો તો આ વૃક્ષને કાપી નાખશે, પછી આપણે શું કરશું બધા? એટલે સાપ બોલ્યો કે ના ના, હું વૃક્ષને કાપવા દઈશ નહીં, આ વૃક્ષ નીચે તો મારો આશ્રય છે. ચકલીબેન પણ બોલ્યા કે ના, હું પણ વૃક્ષ કાપવા દઈશ નહીં, આ વૃક્ષ નીચે તો હું સરસ મજાની કળા કરીને નૃત્ય કરું છું અને કેટલા બધા લોકો મને જોવા આવે છે, એટલે હું પણ વૃક્ષ કાપવા દઈશ નહીં. વાંદરાભાઈ પણ બોલ્યા કે ના ના, હું પણ વૃક્ષ નહીં કાપવા દઉં, જેવો નજીક આવે ને એટલે હું એની પીઠ ઉપર બેસી જઈશ અને એને મારવા લાગીશ. ચકલીબેને પણ કીધું, હું પણ એને ચાંચ મારવા લાગીશ અને એમ કરીને આપણે બધાય કઠિયારાને ભગાડી દઈશું. જેવો કઠિયારો નજીક આવ્યો ને એટલે વાંદરાભાઈ હૂપ હૂપ કરતા એની પીઠ ઉપર ચડી ગયા અને એને મારવા લાગ્યા. ચકલીબેન પણ ચાંચ મારવા લાગ્યા. આ જોઈને કઠિયારો છે એ ખૂબ ગભરાઈ ગયો અને થોડી વાર થઈને તો સાપ આવ્યો નજીક, એટલે એને તો ભાઈ બહુ બીક લાગી. એ તો એના હાથમાં કુહાડી હતી ને, એ કુહાડી નીચે મૂકીને ફટાફટ દોડવા લાગ્યા અને જંગલમાંથી બહાર વયા ગયા. જંગલમાંથી જેવા બહાર વયા ગયા ને, એટલે બધાને થયું કે આપણા બધાએ જો ઝઘડવામાં રહ્યા હોત ને તો આ વૃક્ષ કપાઈ જાત, એને આપણને આવી નવી નવી સરસ મજાની કેરીઓ પણ ખાવા ન મળે. એટલે જેવો કઠિયારો ગયો એવા બધાય પાછા હળી મળીને જંગલમાં રહેવા લાગ્યા. ખાધું પીધું ને રાજ કર્યું.